ઉપર જે રીતનો હુમલો થયો અને આખી ઘટના શું હતી?
ગઈકાલે સાંજના સમયે વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તારમાં અમારી આમ આદમી પાર્ટીની પ્રચાર સભા હતી. એમાં મિટિંગ પૂરી થયા પછી હું જ્યારે મંચ ઉપરથી ઉતર્યો તો અમારા કાર્યકર્તાએ કીધું કે ઘરે ચા પીવા આવવાનું છે, એટલે હું એમના ઘરે ગયો. પાછળથી મને સમાચાર મળ્યા, બે કાર્યકર્તાઓ દોડતા આવ્યા, ફોન પણ આવ્યો કે ભાઈ આપણે હુમલો થયો છે આપણા કાર્યકર્તાઓ ઉપર, આપણી ગાડી ઉપર. ભાજપના કોર્પોરેટરના પુત્ર અને ભાજપના બીજા કોર્પોરેટરના ભાઈ નાસિર કરીને જે છે એ બધાએ ત્યાં ટોળું કરી હો હલ્લો અને પથ્થરમારો કરવાની કોશિશ ને બધું કરે છે. એટલે ત્યાં હું તો બે કાર્યકર્તાના ઘરે ચા પીવા ગયેલો અને જ્યારે હું પહોંચ્યો ત્યાં સુધીમાં ત્યાં ધક્કામુક્કી થઈ, ગાળાગાળી થઈ, ઘૂસાઘૂસી થઈ, પથરાઓ હાથમાં લઈને બે ચાર વ્યક્તિઓ ઊભા હતા. હું પોતે જ્યારે ત્યાં પહોંચ્યો સ્થળ ઉપર ત્યારે બે ત્રણ જણા પથ્થરો મારવાની કોશિશ કરતા હતા મને, પણ ત્યાં સ્થાનિક કોઈ હશે સજ્જન માણસો, એમણે પકડી રાખેલા હતા પેલા લોકોને કે ભાઈ ના ભાઈ એવું રહેવા દેવું નથી કરવું. છતાંય પેલા જે પથ્થરો મારવા માટે આવ્યા હતા એ ખૂબ બળ કરતા હતા પથ્થર મારવા માટે કે છોડાવી દો એમ. તો ત્યાર પછી મેં પોલીસને ફોન કર્યો અને જાણ કરી કે ભાઈ અહીંયા આવી ઘટના બની છે, બબાલ થઈ છે. એ પછી હું પોલીસ સ્ટેશન ગયો, અધિકારી ખૂબ મોડા આવ્યા અને અંતે જ્યારે આવ્યા એએસપી સાહેબ પણ આવ્યા અને બધાને રોહિત કુમાર સાહેબ કરીને કોઈ હતા કદાચ એનું નામ, તો બધાને મળ્યો, મારી રજૂઆત કરી અને એક લેખિત ફરિયાદ કરી છે.